ભગવાન શ્રીકૃષ્ણ અનુસાર જ્યારે પણ જીવનમાં ખરાબ સમય આવે છે તો મનુષ્યએ આ ત્રણ કામ ક્યારે પણ કરવા જોઈએ નહીં, નહીંતર તેનો સારો સમય ક્યારે પણ આવતો નથી. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યના સારા અને ખરાબ કર્મોનું ફળ તેણે આ જન્મમાં અને આવતા જન્મમાં ભોગવવું પડે છે. મનુષ્ય દ્વારા કરવામાં આવેલ કોઈ પણ કાર્ય વિફળ થતું નથી, પછી તે ગમે તેટલું નાનું કાર્ય હોય, તેનું ફળ તેને અવશ્ય મળે છે. એટલા માટે મનુષ્યએ કોઈ પણ કાર્ય કરતા પહેલા એક વખત વિચાર જરૂરથી કરવો જોઈએ કે પોતે કરી રહેલ છે તે કાર્ય સારું છે કે ખરાબ છે. એટલા માટે જ મનુષ્યને ધર્મશાસ્ત્રનો અધ્યયન કરવાની સલાહ આપવામાં આવે છે અથવા તો પોતાના ગુરુ દ્વારા પણ તે જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે કે શુભ કાર્ય કરતા સમયે વધારે વિચાર કરવો જોઈએ નહીં, પરંતુ ખોટું કામ કરતા પહેલા ઈશ્વરનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ, જેથી મનમાંથી તે ખોટું કાર્ય કરવાનો વિચાર ચાલ્યો જાય. ઘણી વખત મનુષ્ય જાણતા અજાણતામાં પાપ કરે છે, પરંતુ શાસ્ત્રોમાં અજાણતામાં કરવામાં આવેલા પાપનું પ્રાયશ્ચિત કરવાનું વિધાન કરવામાં આવેલ છે. શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યના સારા અને ખરાબ કર્મોને લીધે જ તેના જીવનમાં સારો અને ખરાબ સમય આવતો રહે છે. સારો સમય આવવા પર મનુષ્ય ઈશ્વરનો આભાર વ્યક્ત કરે છે, તે પ્રસન્ન રહે છે અને ઉત્સાહથી કાર્ય કરવા લાગે છે. પરંતુ જ્યારે તેના જીવનમાં ખરાબ સમય આવે છે તો તેનો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ ડગમગી જાય છે, તે નિરાશ થઈ જાય છે અને તેના મનમાં ઘણા પ્રકારના અનિષ્ટકારક વિચાર આવવા લાગે છે, જેના લીધે તે કોઈ એવું કાર્ય કરે છે જે તેને વિનાશ તરફ લઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે જો મનુષ્ય પોતાના ખરાબ સમયમાં પણ શુભ કાર્ય કરે છે તો તેનો ખરાબ સમય ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જાય છે અને સારો સમય ફરીથી પરત આવે છે. પરંતુ જો મનુષ્ય ખરાબ સમયમાં પણ વધારે ખરાબ કામ કરે છે તો તે ભવિષ્યમાં મોટી મુસીબતમાં ફસાઈ શકે છે અને તેનો ખરાબ સમય ત્યાં સુધી સમાપ્ત થતો નથી જ્યાં સુધી તે તેનો પ્રાયશ્ચિત નથી કરી લેતો. જ્યારે મનુષ્ય ખરાબ સમયમાં પણ સદાચારનો માર્ગ છોડતો નથી અને ધર્મના માર્ગ ઉપર ચાલીને દરેક મુશ્કેલીનો સામનો કરે છે તો ઈશ્વર તેની અવશ્ય સહાયતા કરે છે અને જ્યારે તેનો ખરાબ સમય સમાપ્ત થઈ જાય છે તો ઈશ્વર તેને તેની કલ્પનાથી પણ વધારે શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે અને આગળ આવનારી દરેક મુશ્કેલ પરિસ્થિતિ સામે લડવાની શક્તિ પણ આપે છે.
આજે અમે તમને એવા ત્રણ કાર્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે કોઈ પણ મનુષ્ય એ પોતાના ખરાબ સમય દરમિયાન કરવા જોઈએ નહીં. ઈશ્વરનો અનાદર. શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેક ભગવાન મનુષ્યની કઠિન પરીક્ષા લેતા હોય છે. આ પરીક્ષા તેની આસ્થા અને ભક્તિની હોય છે અને જ્યારે ભક્ત આ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ જાય છે તો ભગવાન તેનું જીવન ખુશીઓથી ભરી દેતા હોય છે. ઇતિહાસમાં પણ આપણને તેના ઘણા ઉદાહરણ મળે છે. મનુષ્યએ પોતાના ખરાબ સમયમાં ઈશ્વરને ક્યારે પણ દોષ આપવો જોઈએ નહીં. ક્યારે પણ ભગવાન માટે અપશબ્દનો પ્રયોગ કરવો જોઈએ નહીં અને ક્યારે પણ પોતાની ભૂલો માટે ભગવાનને દોષ આપવો જોઈએ નહીં. જે મનુષ્ય ખરાબ સમયમાં ભગવાનને દોષ આપે છે, ભગવાન ઉપર શ્રદ્ધા રાખતો નથી અથવા તો ભગવાનનું અપમાન કરે છે, તેના દ્વારા કરવામાં આવેલા સંપૂર્ણ પુણ્ય કર્મો નષ્ટ થઈ જતા હોય છે અને તે મનુષ્ય વધારે સંકટમાં ફસાતો ચાલ્યો જાય છે. એટલા માટે ખરાબ સમય દરમિયાન ભગવાન પ્રત્યે પોતાની આસ્થા અને ભક્તિને ક્યારે પણ ખતમ થવા દેવી જોઈએ નહીં. આ તમારી પરીક્ષાનો સમય હોય છે. જો તમે આ સમય પસાર કરી લેશો તો તમે આખી દુનિયા જીતી લેશો. ખોટો રસ્તો અપનાવવો નહીં. શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્યના જીવનમાં જ્યારે પણ ખરાબ સમય આવે છે તો તે તેમાંથી નીકળવા માટે ખોટો રસ્તો પસંદ કરી લેતો હોય છે. તે ખોટા કાર્યો કરવા લાગે છે. તેને એવું લાગે છે કે તે ખોટા માર્ગ ઉપર ચાલીને સુખ પ્રાપ્ત કરશે, પરંતુ આવું કરીને તે વધારે સંકટને પોતાની તરફ આકર્ષિત કરવા લાગે છે. જે મનુષ્ય મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ધર્મના માર્ગનો ત્યાગ કરતો નથી તે મનુષ્ય ભગવાનને સૌથી વધારે પ્રિય હોય છે. ભગવાન હંમેશા તેની રક્ષા કરે છે. એટલા માટે મનુષ્યના જીવનમાં ગમે એટલો ખરાબ સમય આવે તેણે કોઈ પણ ખરાબ કામ કરવું જોઈએ નહીં. ખરાબ સમયનો સામનો ન કરવો. શ્રી કૃષ્ણ કહે છે કે દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય આવે છે, એટલા માટે તેનો સામનો કરવાથી ક્યારે પણ પાછળ હટવું જોઈએ નહીં. ખરાબ સમય મનુષ્યને ઘણું બધું શીખવે છે. ખરાબ સમયમાં જે શીખવા મળે છે તે અન્ય કોઈ જગ્યાથી શીખવા મળતું નથી. અમુક લોકો ખરાબ સમયથી ભાગવા માટે મૃત્યુને ગળે લગાવી લેતા હોય છે. તેમને એવું લાગે છે કે મૃત્યુ બાદ તેમણે કોઈ કષ્ટનો સામનો કરવો પડશે નહીં, પરંતુ આવા મનુષ્યને મૃત્યુ બાદ પણ મુક્તિ મળતી નથી. તેઓ પ્રેત યોનિમાં જઈને ભયંકર દુઃખ ભોગવે છે.
ઘણા જન્મો સુધી આવા મનુષ્યને મુક્તિ મળતી નથી, એટલા માટે મનુષ્ય ખરાબ સમયથી દૂર ભાગવું જોઈએ નહીં, પરંતુ ભગવાન ઉપર વિશ્વાસ રાખીને તેનો સામનો કરવો જોઈએ, ત્યારે જ આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે.